Surat શહેર સ્વચ્છતામાં અગ્રસર રહે છે, પરંતુ સુરતના ઉધના વિસ્તારમાં વર્ષોથી લાલ કલરયુક્ત પાણીની સમસ્યાથી રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા કેટલાક ડાઇંગ એકમો સીલ કરવામાં આવે છે, છતાં પણ લાલ કલરયુક્ત પાણીની સમસ્યા હજુ પણ યથાવત જોવા મળી રહી છે. ત્યારે આ સમસ્યા અંગે જીપીસીબી બોર્ડ અને સુરત મહાનગરપાલિકાની ખોખોની રમતમાં રહીશો પીસાઈ રહ્યા છે. જીપીસીબી અને સુરત મહાનગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ કાયમી કોઈ નિકાલ આવ્યો નથી. ઉધના વિસ્તારના રોડ નંબર 9 મોરારજી વસાહત વિકાસનગર પાસે જીપીસીબી બોર્ડની પરવાનગી વગર ડાઇંગ એકમો ધમધમી રહ્યા છે અને તેનું જ પાણી ગટરમાંથી બહાર આવી રહ્યું હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ત્યારે સ્વચ્છતામાં અગ્રેસર સુરતની પ્રજાને આ લાલ કલરયુક્ત પાણીમાંથી ક્યારે છુટકારો મળશે તે જોવું રહ્યું. મુકેશ ગુરવ, Divyang News, Surat.